નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 13.3ના પ્રશ્ન નંબર 1ની. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયોની લિંક તમારા સુધી હજી જો ન મળી હોય તમને લોકોને, તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂ કરીએ સ્વાધ્યાય 13.3નો પ્રશ્ન નંબર 1. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન નંબર 1ની અંદર રકમ તમને કંઈક આપેલી છે કે નીચેનું આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધો તેમજ તેમને સરખાવો. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને માહિતી જે આપવામાં આવેલી છે એ માહિતીની અંદર મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપની ચર્ચા કરવાની કીધી છે, જેની અંદર મધ્યક, મધ્યસ્થ અને બહુલકની ચર્ચા તમને કરવામાં ની કીધી છે. અહીંયા તમને લોકોને મધ્યક જે છે એ તમે લોકો સ્વાધ્યાય 13.1ની અંદર ચર્ચા કરી ગયા. બહુલકની ચર્ચા આપણે લોકોએ સ્વાધ્યાય 13.2ની અંદર કરી અને આ એટલે કે સ્વાધ્યાય 13.3ની અંદર આપણે લોકોએ મધ્યસ્થની ચર્ચા કરવાની છે. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, મધ્યવર્તી સ્થિતિમાનના મધ્યસ્થ સિવાયના બે માપ એટલે કે મધ્યક અને બહુલક પણ તમારે લોકોએ મેળવવાનો છે. તો એક દાખલાની અંદર તમારે ત્રણ માપ મેળવવાના છે, એટલે ત્રણ દાખલા તમારે ગણવા પડશે. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જે માહિતી આપવામાં આવેલી છે એ માહિતી પ્રમાણે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો આપણે આ રકમનો જ ઉપયોગ કરી લઈએ. ચાલો, આ રકમનો જ ઉપયોગ કરી લઈએ, એટલે કે જવાબ તરીકે કોષ્ટક આપણે બનાવીએ નહીં અને આ રકમનો જ ઉપયોગ કરી લઈએ. તો અહીં તમને લોકોને 68 ગ્રાહકોનો માસિક વીજ વપરાશની માહિતી તમારા સુધી આપેલી છે. તો આ જે કોષ્ટક બનશે એ તમારા માટે વર્ગ આવશે. રેડી? આ જે કોષ્ટક છે એ તમારા માટે આવૃત્તિ આવશે. અને મધ્યસ્થ તમારે પહેલા શોધવો છે, તો મધ્યસ્થ માટે આપણે કામ કરીએ છીએ, તો અહીંયા આવશે સંચય આવૃત્તિ. સંચયી આવૃત્તિ જે તમારા માટે થઈ જશે સીએફ. રેડી? અને જે આ સંચય આવૃત્તિ મેળવીએ છીએ ને એ આપણે થી ઓછા પ્રકારની મેળવીએ છીએ. થી ઓછા પ્રકારની આ સંચય આવૃત્તિ આપણે મેળવીએ છીએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને વર્ગ આપેલા છે 65 થી 85, 85 થી 105, 105 થી 125, રેડી? 125 થી 145, 145 થી 165, 165 થી 185, 185 થી 205. આ તમને વર્ગો આપેલા છે. આવૃત્તિ તમને લોકોને આપી દેવામાં આવેલી છે. ગ્રાહકોની સંખ્યા એટલે કે 4, 5, 13, 20, 14, 8 ને 4 આ તમને આપેલી છે. મધ્યસ્થની માહિતી પ્રમાણે લોકો જો તમે દાખલો ગણતા હોય ને તો તમારા લોકોએ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે આ માહિતી પ્રમાણે તમારે લોકોએ મધ્યસ્થ ગણતી વખતે ત્રણ કોષ્ટક આવશે: વર્ગ આવૃત્તિ અને સંચય આવૃત્તિ. તો વર્ગ આવૃત્તિ તમને રકમમાંથી મળી જશે, સંચય આવૃત્તિ તમારે મેળવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર જે પ્રથમ આવૃત્તિ આપેલી છે એ ચારના ચાર અહીંયા લખી દેવાના. ત્યારબાદ 4 અને 5 નો સરવાળો કરો, કેટલા થઈ ગયા? તો કે 9 થયા. 9 અને 13 નો સરવાળો કરીને તમે લોકો લખી દો તો 9 ને 13 કેટલા થઈ ગયા? તો કે વિદ્યાર્થી મિત્રો 22 થઈ ગયા. 22 ને 20 કેટલા થશે? તો કે 22 ને 20 વિદ્યાર્થી મિત્રો 42 થશે. 42 અને 14 તો આપણા માટે કેટલા થઈ જશે? તો કે 6 અને 5 એટલે કે 56 થઈ જશે. 56 ને 8 કેટલા થઈ જશે? 56 ને 8 થઈ જશે 64. 64 ને 4 કેટલા થઈ જશે? 68. તો વિદ્યાર્થી મિત્રો, આવૃત્તિનો સરવાળો એટલે કુલ આવૃત્તિ એટલે કે સિગ્મા FI પણ કહેવાય અને આને એન પણ કહેવાય. તો એન બરાબર કેટલા મળી ગયા? 68. અને જ્યારે તમે મધ્યસ્થનો દાખલો ગણતા હોય ને તો તમને લોકોને સંચય આવૃત્તિનું લાસ્ટ એટલે કે છેલ્લું અવલોકન અને આવૃત્તિનો સરવાળો આ બે જો સમાન મળે તો કોષ્ટક સાચું છે, અન્યથા કેસની અંદર કોષ્ટક તમારું ખોટું છે. આ યાદ રાખજો. રેડી? કોષ્ટક સાચું છે એની ખબર કેમ પડશે? તો કે સંચય આવૃત્તિનું અંતિમ અવલોકન, સંચય આવૃત્તિનું અંતિમ અવલોકન કેટલું આવ્યું? 68. અને કુલ આવૃત્તિનો સરવાળો તમને કેટલો મળ્યો? 68. આ બંને જો સમાન હોય તો કોષ્ટક સાચું, અન્યથા કેસની અંદર કોષ્ટક કેવું છે? ખોટું. તો પાછું આપણે રીચેક કરી લેવાનું. રેડી? ખ્યાલ આવી ગયો? તો આ તમારું લોકોનું કમ્પ્લીટ થઈ ગયું. આની અંદર માહિતી તમારી લોકોની જે છે એ લોકો આપણે લોકોએ લખી દીધી છે. હવે સૌ પ્રથમ તમારે લોકોને અહીંયા તમે મધ્યસ્થ મેળવવા માંગો છો તો વિદ્યાર્થી મિત્રો n/2 કરવાનું. n/2 કુલ આવૃત્તિ ભાંગ્યા 2, તો અહીંયા 68 ભાંગ્યા 2 થઈ ગયું. 68 ભાંગ્યા 2 એટલે કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 34. રેડી? હવે આ 34 નો સમાવેશ કરી શકે એવી સંચય આવૃત્તિમાં પ્રથમ કિંમત કઈ છે? તો મારા ખ્યાલ પ્રમાણે તમને બધાને સમજમાં પડી જાય અથવા તો ખબર પડી જાય, યાદ રહી જાય તે પ્રમાણે તો વિદ્યાર્થી મિત્રો 4 એકડા બોલો 34 આવે નહીં, 9 એકડા બોલો 34 આવે નહીં, 22 એકડા બોલો 34 આવે નહીં, 42 એકડા બોલો 34 આવે તો કે આવે સાહેબ. તો આની અંદર તમારે લોકોએ ધારી લેવાની લાઈન, તો એ કઈ લાઈન આવશે? તો કે આ લાઈનને આપણે સંપૂર્ણ રીતે ધારી લેશું. તો જે તમને વર્ગમાં મળે છે એને મધ્યસ્થ વર્ગ કહેવાય. રેડી? આ 20 મળ્યા છે એને તમારે કહેવાય મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. અને 42ની ઉપર તમને કેટલા આપેલા છે? 22. એ તમારા માટે સીએફ એટલે કે સંચય આવૃત્તિ થશે. મધ્યસ્થ વર્ગના અગાઉના વર્ગની સંચય આવૃત્તિ તમારા માટે થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો કે મધ્યસ્થ વર્ગમાં અધસીમા જે તમને આપેલી છે એ તમારા માટે એલ ની કિંમત છે. તો એલ બરાબર કેટલા થઈ ગયા? 125. આગળ રેડી? આ તમારા માટે મધ્યસ્થ વર્ગની તમને લોકોને આવૃત્તિ આપેલી છે, તો એફ બરાબર કેટલા આવશે? 20. ચાલો સીએફ મેળવીએ તો સીએફ બરાબર અહીંયા કેટલા થઈ જશે? સીએફ બરાબર મધ્યસ્થ વર્ગના અગાઉના વર્ગની સંચય આવૃત્તિ, એટલે અહીંયા તમને મળી ગયા 22. અને એચ બરાબર કેટલા મળશે? તો કે એચ બરાબર એટલે કે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી આવશે? 20. ચાલો ડન, બધા કામ થઈ ગયા. લખો, હવે આપણે સૂત્ર આગળ બનાવીએ. તો કે સૂત્રની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા મધ્યસ્થ કૌંસમાં એમ બરાબર શું થઈ જાય? એલ પ્લસ કૌંસમાં N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. આ તમારું સૂત્ર થઈ ગયું. કિંમત અંદર એડ કરીએ. ચાલો, તો એલ બરાબર કેટલા આવશે? તો કે એલ બરાબર આપણા માટે થઈ ગયા અહીંયા તો કે 125 આપેલા છે, તો 125 પ્લસ કૌંસની અંદર એન બાય 2 એટલે કેટલા? 34 માઇનસ સીએફ એટલે કેટલું છે? તો કે 22 છેદમાં એફ બરાબર કેટલા છે? 20 અને ગુણ્યા એચ બરાબર કેટલા આપેલા છે? 20. ચાલો, તો કે પહેલા પદની અંદર કામ શું કર્યું? સૂત્ર. બીજા પદમાં શું કામ કર્યું? કિંમત મૂકી. ત્રીજા પદમાં શું કામ થશે? તો વિદ્યાર્થી મિત્રો 125 ના 125 પ્લસ, ચલો પ્લસ અંશમાં કામ થશે માત્ર. તો અંશમાં કયું કામ થયું? તો કે 34 માંથી અહીંયા 22 બાદ થઈ ગયા, તો 4 માંથી 2 જાય તો કેટલા વધ્યા? 2. અને અહીંયા 3 માંથી 2 જાય એટલે કેટલા વધ્યા? 1, એટલે 12 થઈ ગયા. છેદમાં કેટલા આવ્યા? 20. તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો ચેક કરી શકો, અંશ અને છેદમાં કાંઈ સમાન હોય એવું દેખાય છે? તો કે હા દેખાય છે. કેટલા? તો કે 20. ભાગ ઉડી શકે તો ભાગ ઉડાડો, તો કે 20 અહીંયા ગયા, 20 અહીંયા ગયા, કેટલા વધ્યા? તો કે 12. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 125 પ્લસ 12 એટલે 125 પ્લસ 12 કર્યા એટલે આ બેનો સરવાળો થઈ ગયો. કેટલા થઈ ગયા? 137. અહીંયા મધ્યસ્થ કેટલો મળ્યો? 137 મળે છે. તો આમ માસિક વીજ વપરાશ માટેનો મધ્યસ્થ આમ માસિક વીજ વપરાશ માટેનો મધ્યસ્થ એમ બરાબર કેટલો મળે છે? 137 મળે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ અને સચોટ ભાષાની અંદર તમને સમજાઈ જાય એવી રીતે તમને લોકોને દાખલાની ચર્ચા કરેલી છે. તો કે અહીંયા મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ મેળવવાના હતા, જેની અંદરથી એક માપ મેળવી ચૂક્યા છે. હવે આપણે શું કરવાનું છે? ચાલો તો આગળનું માપ મેળવીએ વિદ્યાર્થી મિત્રો. તો દાખલાને ડન કર્યો. હવે આપણે આગળ જઈએ તો કે હજી આપણે દાખલાની અંદર લોકો આપણે શું મેળવવાનું હતું? મધ્યક મેળવવાનો. શું મેળવવાનું છે? મધ્યક. તો આપણે મધ્યક પહેલા મેળવી લઈએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમને કોષ્ટક આપેલું છે એમાં વર્ગ આવશે, આવૃત્તિ તો આવશે જ, સાથે સાથે હું આ કોષ્ટકનો ઉપયોગ કરી જ લઉં છું સાથે સાથે. તો અહીંયા શું થઈ ગયું? તો કે આ તમારા માટે થઈ ગયું વર્ગ, આ તમારા માટે શું થઈ ગયું? તો કે આવૃત્તિ. આપણે શું ગોતવાનું છે? મધ્યક માટે કામ કરીએ છીએ, મધ્યક માટે, એટલે તમને લોકોને ખ્યાલ આવે કે ભાઈ આપણે આ જ કામ કર્યું છે. ચાલો તો વર્ગ આવૃત્તિ હવે શું થઈ જશે? તો કે મધ્ય કિંમત, મધ્ય કિંમત, મધ્ય કિંમતને વિદ્યાર્થી મિત્રો XI કહેવાય. રેડી? ત્યારબાદ યુઆઈ બરાબર શું આવશે? યુઆઈ બરાબર XI minus એ છેદમાં એચ, અને પછી શું આવશે? FI UI. ચાલો આટલી બાબત આવવાની છે. ચાલો હવે તો કે અહીંયા વર્ગનો કોષ્ટક તમારું લોકોનું કમ્પ્લીટ જ છે. 65 થી 85, 85 થી 105, 105 થી 125, રેડી? 125 થી 145, 145 થી 165, 165 થી 185 અને 185 થી 205. અને તમને લોકોને આવૃત્તિ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે અહીંયા કુલ આવૃત્તિ પણ તમને આપી દીધી છે. આ તમારા માટે કુલ આવૃત્તિ છે. રકમને વ્યવસ્થિત વાંચો એટલે કુલ આવૃત્તિ તમને સામે પીરસેલી હોય. રેડી? પણ દેખાતી આપણને હોય નહીં, કારણ કે આપણી પ્રેક્ટિસ એટલી અધૂરી હોય એટલા માટે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કુલ આવૃત્તિ એટલે સિગ્મા FI કેટલું થઈ ગયું આપણા માટે? તો કે 68 આપેલું છે. ચાલો મધ્ય કિંમત મેળવવાની છે. મધ્ય કિંમતનું સૂત્ર શું આવશે? તો કે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા 2. અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા 2. તો 65 અને 85 નો સરવાળો ભાંગ્યા 2. તો વિદ્યાર્થી મિત્રો 65 પ્લસ 85 કરો. રેડી? 65 પ્લસ કેટલા થશે? 85. 65 પ્લસ 85 કરીને આપણે લોકોએ કામ કરવાનું છે. ચાલો આપણે આ સાઈડ જ કામ કરી નાખશું. રેડી? તો 65 અને 85 નો એમાં જો ન ખબર પડે ને તો આવી રીતે કામ કરાય. 65 70 75 અને 85. રેડી? 65, 5 5 ના ગાળે બધાને લઈ લીધા. તો અહીંયા બધાના ભાગ ઉડતા જાય તો આની સેન્ટરની કિંમત તમારી લોકોની મળીને આવે. રેડી? સેન્ટરની કિંમત મળીને આવે, પણ આપણે લોકો એમ નહીં, આપણે તમને લોકોને સમજાય ને એ રીતે કિંમત આપણે મેળવવાની કોશિશ કરીએ એટલે ખ્યાલ આવી જાય. ચાલો, તો અહીંયા થઈ ગયું 65 થી 85. તો 65 પ્લસ કેટલા કરી નાખ્યા? 85 ભાંગ્યા કેટલા? તો કે 2. ચાલો, અહીંયા કેટલા થઈ ગયા? 5 ને 5 10 નો 0 વિધા પડી 1, અને અહીંયા કેટલા થઈ ગયા? 8 ને 6 14 ને 1 15. તો અહીંયા થઈ ગયા તમારા માટે આ રીતે 150 ભાંગ્યા કેટલા થઈ ગયા? 2. તો આનો તમે ભાગાકાર કરો એટલે કેટલા થઈ ગયા તમારા માટે? 75. તો 75 તમને મળકોને મળે છે. ચાલો, તો પેલી મધ્ય કિંમત આપણી લોકોની છે એ પ્રમાણે કામ કરી નાખીએ. તો અહીંયા તમને માટે મધ્ય કિંમત પેલી એક મળે છે 75. તો 75 ને લઈને આપણે લોકો કામ કરીએ. ચાલો, એચ તમારા માટે વર્ગ લંબાઈ, તો કે એચ બરાબર કેટલા થઈ ગયા? 20. તો અહીંયા પેલી મધ્ય કિંમત તમને લોકોને મળી ગઈ 75. ચાલો, 75. રેડી? હવે શું કરશું આપણે? તો કે 20 20 ઉમેરતા જશું એટલે નેક્સ્ટ મધ્ય કિંમત તમને મળતી જશે. તો 75માં 20 તમે ઉમેરો એટલે કેટલા થઈ ગયા? 95. 95માં તમે 20 ઉમેરો એટલે કેટલા થઈ ગયા તમારા માટે? તો કે 105 અને પછી આગળ એટલે 115. હજી 20 ઉમેરો એટલે કેટલા થઈ ગયા? 135. 135માં 20 ઉમેરો કેટલા થઈ ગયા? 155. 155માં 20 ઉમેરો એટલે કેટલા થઈ ગયા? 175. 175માં 20 ઉમેરો કેટલા થઈ ગયા? 195. તો મધ્ય કિંમત તમને મળી ગઈ. હવે આની અંદર તમારે એ ધારવાનો છે, તો એ છે ને આપણે લોકો સેન્ટરની કિંમતને એ ધાર લઈએ. તો આ કિંમતને મેં એ ધાર લીધો. રેડી? તો આગળના ભાગમાં શું થઈ ગયો? 0 0. અને આ ભાગમાં શું થઈ ગયો? 0 0. તો અહીંયા કેટલા આવશે? તો કે ઉપર -1, -2, -3, નીચે કેટલા આવશે? 1, 2 અને અહીંયા કેટલા આવશે? 3. આ થઈ ગયું. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે 4 તેરીને કેટલા થઈ ગયા? તો કે 12. તો કે અહીંયા -12 આવશે. રેડી? 5 2 10, તો અહીંયા -10 થઈ ગયા. અહીંયા 13 એકા 13, તો અહીંયા -13 થઈ ગયા. હવે શું થશે? 14 એકા, તો કે અહીંયા 14. અહીંયા કેટલા આવ્યા? 8 2 16 અને 4 તેરી કેટલા થઈ ગયા? તો કે 12. અહીં એફઆઈ યુઆઈ તમને આપેલું છે, તો આવૃત્તિ એટલે કે એફઆઈ અને યુઆઈ એ બંનેનો શું કર્યો આપણે લોકોએ? ગુણાકાર. ઉપરના ભાગમાં એટલે કે 0ની ઉપરના ભાગમાં તમને લોકોને ગુણાકાર કેવો મળશે? ઋણ મળશે. 0ની નીચેના ભાગમાં ગુણાકાર કેવો મળશે? ધન મળશે. તો અહીંયા ધન પદોનો સરવાળો અને પછી ઋણ પદોનો સરવાળો કરશું આપણે વિદ્યાર્થી મિત્રો. તો ધન પદોનો સરવાળો કરીએ, 6 6 12, 12 નો બગડો વિદા પડી 1, એટલે કેટલા થઈ ગયા? 4, એટલે 42 થયા. અને અહીંયા તમે સરવાળો કર્યો એટલે કેટલા થઈ ગયા? 5 3 35 અને કેવા માઇનસ. તો અહીંયા તમને લોકોને સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો મળી જાય છે? તો કે સિગ્મા એફઆઈ યુઆઈ 42 માઇનસ 35 આપણા માટે થઈ જશે. તો 42માંથી 35 જાય એટલે કેટલા મળ્યા આપણને વિદ્યાર્થી મિત્રો? 7. અને એ 7 કેવા મળશે? ધન. હવે લોકો આપણે સૂત્ર એપ્લાય કરી દઈએ તો કે મધ્યક શોધવા માટેનું સૂત્ર પદ વિચલનની રીતનું આપણે સૂત્ર પસંદ કરેલું છે. તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા કેટલા થઈ ગયા? એચ. ચાલો સૂત્રની કિંમત આપણે બેસાડી દઈએ અંદર. તો સૂત્રની કિંમતમાં એ બરાબર કેટલા છે? 135 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું મળી ગયું? 7 છેદમાં કેટલા આપેલા છે? 68 ગુણ્યા એચ બરાબર કેટલા મળ્યા હતા? 20. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને કિંમત પ્રમાણે કામ કરીએ તો આની અંદર 135 પ્લસ 7 દુ 14 એટલે 140 છેદમાં કેટલા થઈ ગયા? 68 થઈ ગયા. રેડી? આ કિંમત પ્રમાણે તો અહીંયા તમને લોકોને 140 ભાગ્યા 68 એટલે 135 પ્લસ અહીંયા કિંમતમાં પ્લસ અહીંયા 2.04 તમને મળી જશે. કેટલા મળશે? 140 ભાગ્યા 68 તમે કરશો એટલે 2.04 તમને લોકોને વિદ્યાર્થી મિત્રો મળી જાય. હવે આ બંનેનો આપણે લોકો સરવાળો કરીએ તો કેટલા થઈ ગયા? 137.04. તો અહીં માસિક વીજ વપરાશનો, આમ માસિક વીજ વપરાશનો મધ્યક 137.04 મળે. રેડી? 137.04 તમને લોકોને વિદ્યાર્થી મિત્રો મળે છે. અને ખાસ કરીને અહીંયા ધ્યાન આપજો, અહીંયા 4 યા તો 5 લઈને તમે લોકો કામ કરી શકો. 140 ભાગ્યા 68 કરીને તમે લોકો કામ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો મધ્યક અહીંયા તમારો લોકોને ક્લિયર થઈ ગયો છે. ડન કરીને વિદ્યાર્થી મિત્રો આપણે બહુલક તરફ આગળ વધીએ, કારણ કે એક જ દાખલાની અંદર ત્રણ ત્રણ માહિતી મેળવવાની કીધી છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલક. મધ્યસ્થ અને મધ્યકનું કામ આપણે કરી ચૂક્યા છીએ. હવે બહુલક, તો કે બહુલક માટે કોષ્ટક બનાવવાની જરૂર હોતી નથી. તો બહુલક માટે કામ શું કરશું? તો કે સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે? તો કે સૌથી મોટામાં મોટી આવૃત્તિ 20 છે. તો આ મારા માટે થઈ જશે F1. એની આગળની આવૃત્તિ કેટલી બનશે? તો કે F0. એની પછીની આવૃત્તિ કેટલી બનશે? F2. અને આ બહુલકીય વર્ગ છે એના માટે 125, એ આપણા માટે કોણ બની જશે? L બની જશે. રેડી? તો અહીંયા આપણે લોકો કામ કરશું તો અહીંયા આપણે બહુલક માટે ચાલો, અહીંયા બહુલક માટે F1 બરાબર કેટલા આવશે? F1 બરાબર 20. સૌથી મોટામાં મોટી આવૃત્તિ આમાં 20 છે તો થઈ ગયું. ચાલો, F0 માટે શું આવશે? F0 માટે આવશે 13. F2 માટે શું આવશે? તો કે F2 માટે બરાબર અહીંયા થઈ જશે તમારા માટે 14. રેડી? L બરાબર એટલે કે બહુલકીય વર્ગની અધસીમા L બરાબર કેટલા મળી ગયા આપણને લોકોને? 125. અને H બરાબર કેટલા મળી જશે? H બરાબર તો આપણને ઓલરેડી 20 મળ્યા હતા. રેડી? ત્રણે ત્રણમાં H માટે કામ તો તમારે સમાન જ કરવાનું છે, મધ્યક હોય, મધ્યસ્થ હોય કે બહુલક હોય. ચાલો, તો બહુલકનું આપણે સૂત્ર એપ્લાય કરશું. વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવા માટે એ ઝેડ બરાબર L plus કૌંસમાં F1 minus F0 છેદમાં 2F1 minus F0 minus F2 ગુણ્યા H. ચાલો, પેલું શું આવશે? તો કે બહુલક તમે લોકોએ હજી સુધી તે વિડીયો ન જોયા હોય સ્વાધ્યાય 13.2 ના, તો 13.2 નો દાખલો જે છે એ 3 માર્ક્સની અંદર કમ્પલસરી પૂછાય એવો છે દાખલો. રેડી? તો હજી તમે દાખલા ન જોયા હોય તો હજી વિડીયો તમે લોકો ફરજિયાત જોઈ નાખજો, કારણ કે એની અંદર તમને લોકોને સૌ પ્રથમ સૂત્ર, પછી એમાં કિંમત મૂકવાની, પછી એની અંદર ત્રીજા સ્ટેપમાં કઈ રીતે કામ કરવાનું, ચોથા સ્ટેપમાં કઈ રીતે કામ કરવાનું, આનું ડિટેલિંગ સાથે તમને લોકોને માહિતી આપેલી છે. તો અહીંયા એલ બરાબર કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? એલ બરાબર 125 પ્લસ કૌંસની અંદર અને ગુણ્યા એચ બરાબર કેટલા આવશે? 20. ચાલો, હવે કિંમત જ મૂકવાની છે. એલ ની મૂકી દીધી ને એચ ની મૂકી દીધી. હવે F1, F0 અને F2 ની કિંમત, તો F1 ની કિંમત કેટલી કિંમત છે? 20. તો અહીંયા આવશે 20 માઇનસ F0 કેટલો છે? 13. ચાલો, 2F1 તો બે કૌંસની અંદર કેટલા થઈ ગયા? 20 માઇનસ F0 કેટલો આવશે? 13 અને માઇનસ કેટલા આવી ગયા? 14. ચાલો, ત્રીજા નંબરનો સ્ટેપ સ્ટાર્ટ થયો એટલે 125 પ્લસ કૌંસની અંદર અંશમાં શું થશે? તો કે બાદ બાકી, અંશમાં માત્ર બાદ બાકી. તો 20 માંથી 13 જાય એટલે કેટલા વધ્યા? 7. ચાલો, અહીંયા 20 તો કેટલા થઈ ગયા? 40 માઇનસ અને અહીંયા છેલ્લા બે પદો આપેલા છે એટલે કે F0 અને F2 જે પદ આપેલા છે બંનેનો સરવાળો કરી નાખવાનો. તો 13 ને 13 26 ને 27, તો અહીંયા તમારા માટે 27 મળી ગયા. કેવા 27 આવશે? માઇનસ. હવે ચોથા નંબરના સ્ટેપમાં માત્ર ને માત્ર કૌંસની અંદર છેદમાં બાદ બાકી કરવાની, બીજી કોઈ વસ્તુ નહીં. 125 પ્લસ કૌંસની અંદર ગુણ્યા 20, તો કૌંસમાં અંશમાં કેટલા આવશે? 7 અને છેદમાં કેટલા થઈ જશે? તો કે 40 માંથી 27 વિદ્યાર્થી મિત્રો બાદ કરવાના છે. તો 40 માંથી 27 બાદ કરવાના કેટલા મળી ગયા આપણને લોકોને? 13. રેડી? 40 માંથી 27 બાદ કરવાના કેટલા મળી ગયા આપણને લોકોને? 13 મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આનું સાદુરૂપ આપીએ તો ભાગ ઉડતા નથી એટલે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, તો 7 દુ 14 એટલે 100 ને કેટલા થઈ ગયા? 40. છેદમાં કેટલા આવી ગયા વિદ્યાર્થી મિત્રો? 13.
હવે ભાગ પાડવાના છે તો 140 ભાગ્યા 13 કરવાનું છે. તો 140 ભાગ્યા 13 કરીએ તો અહીંયા આપણને લોકોને જવાબ કેટલો થઈ ગયો? તો કે 125 પ્લસ 10.76 તમને લોકોને મળે. 140 ભાગ્યા 13 કરો તો 10.76. હવે બંનેનો સરવાળો કરી નાખો તો અહીંયા તમને કેટલા થઈ ગયા? 135.76. તો માહિતીનો બહુલક જે છે એ તમને લોકોને 135.76 મળે છે. તો અહીંયા તમારું લોકોનું કામ એકદમ ક્લિયર થઈ ગયું. તો આમ માસિક વીજ વપરાશનો બહુલક 135.76 મળે. અને આની અંદર વિદ્યાર્થી મિત્રો તમે લોકો એક વસ્તુ ચેક કરજો કે ખાસ કરીને અહીંયા તમને મધ્યક કેટલો મળ્યો છે? 137.04. રેડી? અને મધ્યસ્થ કેટલો મળ્યો તો તમને લોકોને 137. તો મધ્યસ્થ તમને લોકોને મળે છે 137, મધ્યક તમને મળે છે 137.04 અને અહીંયા તમને લોકોને બહુલક કેટલો મળે છે? 135.76. કારણ કે આની અંદર તમને લોકોને સરખામણી કરવાનું કીધું હતું, તો ત્રણે ત્રણ જવાબ એકી સાથે લખી અને તમે લોકો એની અંદર દર્શાવી શકો કે મધ્યક અને બહુલક કરતા મધ્યસ્થ છે એ વધારે મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું કે આ દાખલાની અંદર તમને લોકોને સંપૂર્ણ સમજ આવી ગઈ હશે, કારણ કે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણે ત્રણ માપનું આની અંદર આપણે શોધવાનું હતું, એટલા માટે તમારું લોકોનું રિવિઝન વ્યવસ્થિત થઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરવાનું ભૂલતા નહીં, અને વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબી દો, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.